નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર તન્વીબેન.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર જયેશભાઈ.
જવાબમાં કહેવાનું કે માં આજે આપણે શીર્ષક સંગીત નથી વગાડ્યું, ટાઇટલ મ્યુઝિક, એટલે લોકોને થયું જ હશે કે આ કંઈક તો પરિવર્તન છે. ઘણા બધા શ્રોતાઓ જાણકાર છે એટલે એને ખબર છે કે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહને આપણે ગુમાવ્યા છે અને આપણે રાષ્ટ્રીય શોક, રાજકીય શોક મનાવી રહ્યા છે 7 દિવસ સુધી. અને એમાં આપણે ટાઇટલ મ્યુઝિક નથી વગાડતા. એમના દેહને એના અગ્નિ સંસ્કાર હવે થઈ ગયા છે એટલે કાર્યક્રમમાં થોડા પરિવર્તન છે, પણ તેમ છતાં આપણે જે કાર્યક્રમોના શીર્ષક સંગીત છે એ 7 દિવસ સુધી નથી વગાડવાના. ડૉક્ટર મનમોહન સિંહનું ભારતના ગરીબો પ્રત્યેનું પ્રદાન છે એ ભારત હંમેશા યાદ રાખશે. 1991 પછી, 90 પછી જે આર્થિક સુધારાનો દોર ચાલ્યો ત્યારે એમનું પ્રદાન ખૂબ મોટું છે. એમના માનસ સંતાન જેવી મનરેગા યોજના આજે પણ ભારતના અને કચ્છના દરેક ખૂણામાં લોકોને પોતાના ફળ આપી રહી છે. એમના ઘણા બધા જે પ્રદાન છે એની ચર્ચા આપણે ન કરીએ તો પણ ભારતના એક એવા રાષ્ટ્રીય નેતા, આંતરરાષ્ટ્રીય નેતા કે જેને દરેક દેશના લોકોએ સુધી એમના જ્ઞાનનો લાભ મળ્યો છે, તો એવા ડૉક્ટર મનમોહન સિંહને આપણે ગુમાવ્યા છે. એમના અવસાન નિમિત્તે આપણે અત્યારે રાષ્ટ્રીય શોક મનાવી રહ્યા છીએ. હવે પત્રો તરફ જઈએ, શરૂઆત કરીએ.
જી
ઘણા બધા સંદેશ પણ મળ્યા છે અને પત્રો પણ છે. આપણે આ પત્ર લઈએ છે, એ છે રમણીકલાલ લાલજી ઝાલા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગામ મેઘપર ટીટોડી ગામ. હું આ મેઘપર ટીટોડી ગામનો વતની છું. પ્રાથમિક શાળામાં 7 ધોરણનો અભ્યાસ કરેલ છે. હું દરજી કામનો ધંધો કરું છું. મારે 3 સંતાન છે. મોટી એક દીકરી વર્ષાબેન, મોટો દીકરો વિજય તેમજ નાનો દીકરો કૌશિક તેમજ પત્ની ભારતીબેન ઝાલા. હું 7 વર્ષનો હતો ત્યારે અમારી બાજુમાં હમીર બાપા વાણંદ રહેતા, તે રેડિયો સાંભળતા. સાંજે રાજકોટ ઉપર ગામનો ચોરો આવતો, તેમાં છગન બાપા કરીને ગામનો ચોરો કાર્યક્રમ રજૂ કરતા. કાર્યક્રમની રજૂઆત શરૂઆતમાં તેઓ લાંબા લેકે બોલતા, એ રામ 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 રામ. ત્યારે અમોને બીજી ખબર ન પડતી, પણ લાંબા લેકે રામ રામનો અવાજ એવો હતો ને કે દરરોજ સાંભળવા વાટ જોઈને બેસતા. ત્યારબાદ 1980માં હું ધંધે ચડી ગયો, ત્યારથી દરરોજ રેડિયો સાંભળતો. આજ સુધી રેડિયો સાંભળું છું. તે વખતમાં ભુજ સંભળાતું અને અમદાવાદ ધીમું સંભળાતું. 1980ના વખતમાં ભુજમાં બહુ પત્રો લખેલા અને 2000ની સાલ પછી ભુજનું પ્રસારણ સંભળાતું જરાક ઓછું થયું, બંધ થયું. ત્યાં સુધી જૂના શ્રોતા મિત્રો બહુ જ બહોળા પ્રમાણમાં હતા. ભાઈ, આપનો પત્ર મળ્યો, આવો પ્રેમપૂર્વકનો યાદગાર પ્રસંગ સાથેનો જાણકારીનો આ જે આપનો લેહકો પ્રેમ છે એ Akashvani Bhuj સ્વીકારે છે. આપ હંમેશા જ આવી રીતે અમને કાર્યક્રમો સાંભળી અને યાદ કરતા રહેશો. આપના સંતાનો સહિત જે તમે વાત કરો છો એ છગન બાપા, એના છગન બાપા નામે જ જાણીતા છે. બાકી એ માકડભાઈ અને એમના પુત્ર પણ ત્યાર પછી અમારે આકાશવાણીમાં જોડાયા હતા અને એ બંને હવે એમના દીકરા પણ આકાશવાણીમાંથી અત્યારે રિટાયર થઈ ગયા છે. એની નોંધ ખાલી અમસ્તી યાદ આવી એટલે લઈએ.
હા
એવો કોઈ પત્ર બીજો હોય તો.
મનોજભાઈ, 2024માં એક બહુ સરસ શરૂઆત થઈ. અત્યાર સુધી પ્રિયાંશી મારુ, જે આપણા પરેશભાઈ મારુ છે એમની પુત્રી, આપણને પત્ર લખતી. હવે રિયા મારુએ પત્ર લખવાનો આ વર્ષથી શરૂ કર્યો છે, તો એમનો પત્ર લઉં છું. જણાવે છે કે મારું પરિવારના દરેક સભ્યોને આકાશવાણીના દરેક કાર્યક્રમો ખૂબ ગમે છે. આગળ જણાવે છે 16/12ના સંતવાણીમાં હરગોવિંદ રાજગોરના જે ભજનો હતા એ ખૂબ ગમ્યા. 17/12ના બહેનો માટેનો કાર્યક્રમ સહિયર, જેમાં શિયાળામાં ત્વચાની સંભાળ આ વિશે જલ્પાબેને જે વાત કરી, સરસ સલાહ આપી, એ અમને ખૂબ ગમી. 18/12ના હલ્લો કર્યું ગાલમાં બંદી મુઠાઈ લખજી વાર્તાલાપ ખૂબ ગમ્યો અને સંતવાણીમાં કરસન સાગઠિયાના જે ભજનો હતા એ ખૂબ પસંદ પડ્યા. 20/12ના કચ્છી કાર્યક્રમ રેયાણમાં ભિયા કકલ કચ્છ ઇતિહાસ વિશે જે લોકવાર્તા કરી કરણીદાન ગઢવીની ખૂબ ગમી, સરસ રહી અને જાણવા પણ મળ્યું. અને આગળ જણાવે છે કે 21/12ના જે યુવાણીમાં યુવા ઉત્સવ આ વિશે જે માહિતી આપવામાં આવી એ ખૂબ જ ગમી અને સાથે સાથે જે ગીતો રજૂ થયા એ ખૂબ ગમ્યા અને જાણકારીસભર કાર્યક્રમ રહ્યો. તો બસ આ જ રીતે રિયાબેન, 2024થી તમે પત્ર લખવાની શરૂઆત કરી છે અને 2025માં પણ આ જ રીતે આગળ વધારજો અને મારું પરિવારના દરેક સભ્યોને ખૂબ જ કાર્યક્રમો ગમે છે એ જણાવે છે. જયેશભાઈ, હવે એક વોઇસ મેસેજ લઈ લઈએ કલ્પાબેન ઉપાધ્યાયનો.
Akashvani Bhuj, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, ભુજથી કલ્પા જયદેવ ઉપાધ્યાય. જો સમીક્ષાની વાત કરવામાં આવે તો Akashvani Bhuj ઉપરથી આવતા દરેક કાર્યક્રમ અમોને ખૂબ જ એટલે ખૂબ જ પસંદ પડે છે. એમાં આ મંગળવારે સહિયર અંતર્ગત પત્ર અને પ્રત્યુત્તરવાળો પ્રોગ્રામ હતો. એની અંદર મારા પત્રનો સમાવેશ થયો. મને ગમતું ગીત આપ્યું સોલી કાપડિયાનું. બંને દીદીઓની પ્રસ્તુતિ લાજવાબ રહી. બંને દીદીઓનો ખૂબ ખૂબ આભાર. સાંપ્રત અંતર્ગત તન્વીબેન મહેતાએ ગયા શનિવારે અને કાલે જે મુલાકાત લીધી હતી, હા, એ મુલાકાત જે છે એ સાંભળવાની પણ ખૂબ મજા આવી. શનિવારે ટૂંક ટૂંક સફરનામા એ જે વિષય ઉપર સાંપ્રત અંતર્ગત વાર્તાલાપ રજૂ થયો હતો, કે જે મુલાકાત જેને કહી શકીએ આપણે, તો ઋત્વિકભાઈ ધોળકિયા અને ગીતાબેન જાગાણી હતા. ખૂબ જ મજા આવી અને ટૂંક ટૂંક રાઈડ છે એનું સ્વાગત કરવા અમે પણ ગયા હતા. જોઈ નિહાળી, ખરેખર ખૂબ મજા આવી, આનંદ થયો. અને કાલે જે સંસ્કૃત ભાષાને અંતર્ગત નૂતનબેન મહેતાનો જે મુલાકાત હતી તન્વીબેને લીધેલી, એ પણ ઘણી જાણવા જેવી રહી, ખૂબ મજા આવી સાંભળવાની. પછી ભૂલકાઓનો પ્રોગ્રામ જે કિલોલ આવે છે, એમાં દરેક જે વિષયો સાથે આવે છે, ખૂબ જ મજા આવે છે સાંભળવાની. નાના નાના ભૂલકાઓની પ્રસ્તુતિ લાજવાબ હોય છે, ખૂબ જ સરસ એ લોકો રજૂ કરતા હોય છે. પછી રૈયાણ પ્રોગ્રામની અંદર તો રોજ નવા નવા વિષયો સાથે આનંદભાઈ અને નીલમબેન કારિયા રજૂઆત કરે છે, ખરેખર ખૂબ સરસ હોય છે. કચ્છી ગીત હોય, લોકગીત હોય, ભજન હોય, જૂના અને નવા, ખરેખર એ પણ એમની ખૂબ સરસ હોય છે. કોઈ શ્રોતા મિત્ર પસંદ કરે ભજનની તો એ પણ એ લોકો સંભળાવતા હોય છે. અને માહિતીની તો વાત જ શી કરવી, ખૂબ જ સરસ નવી નવી માહિતી લઈ અને સરસ મજાનો પ્રોગ્રામ લઈ અને ઉપસ્થિત થતા હોય છે. બાકી તો as a routine phone in program છે, પછી SMS live, voice message live, પછી બુધવારે જે પ્રોગ્રામ આવે છે ફિલ્મી કારવા સાંજે, એ પણ બહુ સરસ હોય છે. સ્મિતાબેનની પ્રસ્તુતિ પણ ખૂબ જ સરસ હોય છે અને દરેક ઉદ્ઘોષણ જે છે એનું ઉદ્ઘોષણ પણ ખૂબ સરસ હોય છે. આભાર, અસ્તુ.
કલ્પાબેન, આટલો સુંદર વિગતવાર તમે જે મેસેજ કર્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બસ 2024ની જેમ 2025માં પણ અમારી સાથે જોડાયેલા રહેશો.
અને હવે સાંભળો આ અવાજ.
જવાબમાં કહેવાનું કે નવા અંજારથી ધીરજભાઈ ગજ્જર બોલું છું. નવા અંજારમાંથી ધીરજભાઈ ગજ્જર આકાશવાણીના બધા શ્રોતાઓને અને આકાશવાણીના બધા ભાઈ બહેનોને નવા વર્ષના અભિનંદન ગજ્જર ફેમિલી તરફથી. આકાશવાણીના બધા પ્રોગ્રામો બહુ સરસ આવે છે ને આવી જ રીતે આવતા રહે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. અને આપણા શ્રોતાઓને પણ બહુ વાર્તાલાપ અને શ્રોતાઓને પણ આપણો વાતું ચીતું બહુ સાંભળવાની બહુ મજા આવે છે અને શ્રોતાઓ પણ બહુ લોકલાડીલા, શ્રોતાઓને પણ અભિનંદન. આવી જ રીતે આકાશવાણી પ્રોગ્રામ નવા નવા પ્રોગ્રામો આપતા રહે અને મનોજભાઈ, નીલમબેન, આનંદભાઈ, કલ્પનાબેન, તન્વીબેન, ભક્તિબેન બધાને નવા વર્ષના અભિનંદન ખૂબ ખૂબ.
અને ગજ્જરભાઈના વોઇસ મેસેજ પછી હવે સાંભળી લઈએ આ વોઇસ મેસેજ.
ભુજથી મનોજ ત્રિપાઠી, રેખા ત્રિપાઠી, નિલય ત્રિપાઠી અને ચિયા સર અબડાસાના હર્ષી ખમુભાઈ મહેશ્વરી, તો તન્વીબેન મહેતા અને જયેશભાઈ રાવળ સાહેબ. આજે સવારે રૂપરેખા સાંભળી હતી એટલે ખબર પડી કે આજે જયેશભાઈ રાવળ સાહેબ આવશે, મનોજભાઈ સોની નથી હાજર. અને કાર્યક્રમો તો અમે સાંભળીએ છીએ. તેમજ હમણાં તો આપણા ભારત દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘનું અવસાન થયું છે એટલે ભક્તિગીતો સાંભળ્યા.
તેમજ રેગ્યુલર જે પ્રાસંગિક ને સ્થાનિક સમાચાર વગેરે આવે છે એ તો સાંભળું જ છું. અને પ્રાસંગિકમાં હવેથી 2024ના લેખાજોખા શરૂ થયા છે તે પણ સાંભળવાની મજા આવશે. તેમજ અમારા ચિયાસર અબડાસાના હર્ષી ખમુભાઈ મહેશ્વરી જણાવે છે કે એમને ત્યાં રેડિયો ખૂબ જ ધીમો વાગે છે, Akashvani Bhuj ખૂબ જ ધીમું વાગે છે અને એ ભાઈ તો સાદો મોબાઈલ વાપરે છે એટલે એપ્લિકેશનનો પણ ઉપયોગ નથી કરી શકતા, ફક્ત રેડિયો દ્વારા જ Akashvani Bhuj એ સાંભળી શકે છે. તો પ્રસારણ વધારે ક્લિયર આવે, મોટા અવાજે આવે તેવો પ્રયત્ન કરશો તેવી વિનંતી છે. આવજો, જય ભારત.
ચોક્કસ મનોજભાઈ, અમે એનું ધ્યાન રાખશું અને હવે સાંભળી લઈએ આ વોઇસ મેસેજ.
નમસ્કાર, Akashvani Bhuj. જવાબમાં જણાવવાનું કેને પ્રોગ્રામ. હું પ્રવીણકુમાર પ્રજાપતિ વાત કરું છું. રંગીલું શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાત, તાલુકો દિયોદર નગરી અને મુકામ પોસ્ટ ગામનું નામ ચીબડાધામ. મને સુંદર મજાના ફોન ઇન પ્રોગ્રામમાં આજે સવારે મનોજભાઈની પ્રસ્તુતિ કાબિલે તારીફ લાગી અને મારો અને આશિકભાઈ મુખી માંડલ એમના બંનેના કોલ સાંભળવા મળ્યા. જૂના મિત્રોમાં તો બહુ મજા આવી ગઈ. મનોજભાઈથી વાત કરીને સવારે ગુલાબી ગુલાબી ઠંડીમાં થોડું ગરમ જેવું વાતાવરણ ઉપાડું મળ્યું એવો અહેસાસ થયો. કેમ કે હમણાં લગ્ન પ્રસંગમાં ગયેલો એટલે થોડું તબિયતનું એમ કે વીક થયેલી છે, જેના કારણે આજે મારે વોઇસ રેકોર્ડિંગ મેલ કરવો પડે છે. અને બાકી મને વધારે પ્રોગ્રામ ગમે તો જવાબમાં જણાવવાનું કે એમાં ગયા રવિવારે મારો અને ભલાભાઈનો બંનેના એસએમએસનો જવાબ ખૂબ સુંદર રીતે મનોજભાઈએ આપ્યો. પ્રોગ્રામ રજૂ કરતા બંને તન્વીબેન અને મનોજભાઈને ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે એસએમએસ મનોજભાઈએ પૂરેપૂરો વાંચી અને સંતોષકારક જવાબ આપ્યો છે અને આપતા રહે છે હંમેશા. એટલે Akashvani Bhuj મારા માટે હંમેશા સર્વશ્રેષ્ઠ 10 પોઈન્ટ ઉપર જ રહેશે, પ્લસ પોઈન્ટ ઉપર જ, કેમ કે સારામાં સારું વાતાવરણ હોય તો અત્યારે છે ફર્સ્ટ નંબરે Akashvani Bhuj. અને બીજું એ કહેવા માંગીશ કે સોમવારે જે આવે છે શ્રેણી મિત્રોના એસએમએસ આધારિત ફિલ્મી ગીતોની, તો એ બી સાંભળવાની મજા આવે છે, પસંદ મારી ગીતો અવનવા. અને બુધવારે જે એસએમએસ લાઈવ પ્રોગ્રામ આવે છે સ્મિતાબેન રાણા દ્વારા, એસએમએસ લાઈવ આપની પસંદ, તો એમાં બી સ્મિતાબેનની ખૂબ મહેનત હોય છે, અઢળક મહેનત હોય છે, રંગ લાવે છે હંમેશા. દરેક શ્રોતાઓના એસએમએસનો સંપૂર્ણ રીતે સમાવેશ કરી અને ગીત આપે છે. અને જે લોકોના સમાવેશ ગીત નથી કરી શકતા તો એમની નામાવલીમાં બી એસએમએસમાં નામ આપી દે છે. તો સ્મિતાબેનની આ ખાસિયત હંમેશા ટકી રહે અને એ હંમેશા આ પ્રોગ્રામમાં પરફેક્ટ જ રહે છે. તો બુધવારે તો સ્મિતાબેન વગર કોઈને બીજાને પ્રોગ્રામ આપવો જ નહીં, કેમ કે એ અનુભવી છે એટલે એમને કંઈ કહેવાની જરૂર જ નથી.
પ્રવીણભાઈનો વિગતવાર SMS પણ મળ્યો છે. પ્રવીણભાઈ, તમે સમયની મર્યાદાને શક્તિ સમજો છો એટલે માફ કરી દેશો કે મેં બહુ જ પૂરેપૂરો લીધો નથી. અને આ મેસેજ છે વડોદરાના વાસણા રોડથી પત્ર લખનાર પ્રજાપતિ હરજીભાઈ રામજીભાઈ, લીલાવંતીબેન, મિતેશ, જાગૃતિ, તન્મય, જ્યોતિ. જણાવવાનું કે હું લગભગ 35 વર્ષથી રેડિયો સાંભળું છું. મૂળ વતન કચ્છ, તાલુકો ભચાઉ, ગામ આધોઈના રહેવાસી. અમે 15 વર્ષ બાળપણના ત્યાં રહ્યા, પણ હાલ વડોદરા સ્થાયી થયા છીએ. વડોદરામાં આકાશવાણી ભુજ રાજકોટનું પ્રસારણ સંભળાતું નથી. પહેલાં મોબાઈલમાં લાઈવ પ્રસારણ આવતું હતું, પણ હાલમાં લાઈવ પ્રસારણ નથી આવતું. અમારું રેકોર્ડિંગ જે આપ મોકલો છો એ સાંભળીને સંતોષ માની લઈએ છીએ. પ્રસારણ ફરીથી ચાલુ થાય એ તો સાંભળવાની મજા આવે. બીજું જવાબમાં કહેવાનું કે માં મનોજભાઈ સોની અને તન્વીબેનને પ્રણામ. આકાશવાણી ભુજ કેન્દ્રની રજૂઆત ઘણી સારી છે. બધા કાર્યક્રમો સારા હોય છે. પહેલાં અમદાવાદ વડોદરા કેન્દ્ર સંભળાતું હતું, તે પણ હાલમાં મીડિયમ વેવ પ્રસારણ ખૂબ પાછળ છે, એટલે કે એનું ઓછું વોલ્યુમ આવે છે. મીડિયમ વેવ દ્વારા ટ્રાન્સમીટર મોટું હોય તો સંભળાય. પત્રનો જવાબ આપવા વિનંતી, પ્રણામ. તન્વીબેન, આ પત્ર એણે બહુ પ્રેમથી લખ્યો છે. પ્રવીણભાઈનો પણ હતો, એ પહેલાં મનોજભાઈએ પણ બહુ વિગતવાર પ્રેમથી પત્ર લખ્યો છે. અને આપણે ઘણી વખત સમયની મર્યાદાના કારણે પૂરેપૂરો નથી લઈ શકતા, પણ ભાઈ આપને જણાવી દઉં ખાસ કે મોબાઈલ પર આવે જ છે પ્રસારણ અને આપ સાંભળી શકશો. આકાશવાણી રાજકોટ તો યુટ્યુબ પર પણ આવે છે અને આ પ્રસારણ આપ નિરાંતે સાંભળી શકો છો મોબાઈલ પર પણ. અને હાલમાં 31મી જાન્યુઆરી સુધીમાં વિવિધ ભારતીનું પ્રસારણ આકાશવાણી પરથી અમે મોટા ટ્રાન્સમીટર ઉપરથી, એટલે કે 20 કિલોવોટ ઉપરથી કરવા જઈ રહ્યા છીએ. તો આખા કચ્છમાં અને આજુબાજુના જિલ્લાઓમાં પણ આ પ્રસારણ ખૂબ સારી રીતે સાંભળી શકાશે. ત્યાં સુધી આપ જે આકાશવાણી સાથે નાતો રાખીને બેસો છો, જે પ્રેમ વરસાવો છો, એ વરસાવતા રહેજો. આભાર.
જયેશભાઈ, હવે પછીનો જે વોટ્સઅપ મેસેજ છે, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ મુકામ પોસ્ટ ગામ ચીભડાધામ, તાલુકો દિયોદર, રંગીલું શહેર બનાસકાંઠા, પાલનપુર, ઉત્તર ગુજરાત. નામ સુચેલ ભલાભાઈ ખેમાજી રબારી, જાજોરિયા પ્રવીણકુમાર રાણાજી પ્રજાપતિ, બાબુભાઈ પોપટજી ઠાકોર, દલાભાઈ રૂપાણી, બાબુભાઈ પટેલ, વ્રજલાલ ધાધરા, કાનાભાઈ કેસરિયા, રસિકભાઈ મિસ્ત્રી, પ્રેમજીભાઈ માકડિયા તથા અનલિમિટેડ શ્રોતા મિત્ર મંડળ. ઊંચાઈ અને ઉંમર એકવાર વધે પછી ઘટે નહીં, લાગણી અને વિશ્વાસ એકવાર ઘટે પછી વધે નહીં. 22/12ના રવિવારના સાંજે 9:15થી 9:45 સુધી વાતો અવિરત SMS, voice message, પત્રો પર સુંદર મજાના ઉત્સાહથી ભરેલા પ્રોગ્રામ જવાબમાં કહેવાનું કે માણવાની ગુલાબી ગુલાબી ઠંડીમાં મજા પડી ગઈ. બહુ વધારે જીવનમાં ઉતારવા લાયક લાગી. બંને મહાનુભાવોની લાગણી ઉપસ્થિતિમાં મારા અને પ્રવીણભાઈ પ્રજાપતિ સરનો એસએમએસનો જવાબ પણ ખૂબ લોકપ્રિય રીતે મળ્યો, સરસ લાગ્યો, લાગણીનો અનુભવ થયો. 23/12ના સોમવારના સાંજે બીજી સભામાં 10 વાગ્યે ગુજરાતી નાટક સાંભળવાની મજા પડી ગઈ. આંખોમાં આંસુ આવી ગયા. ખરેખર આકાશવાણી ભુજની દરેક ક્ષણો લાગણીસભર હોય છે. એક શિક્ષણરૂપી સંસ્કાર કેન્દ્ર જેવો આભાસ થાય છે. 24/12ના મંગળવારના દિવસે સાંજે બીજી સભામાં ગુલમોહરમાં અભિનેતા અનિલ કપૂરના જન્મદિવસ પર ક્ષમતાથી ભરેલા તેમની જ ફિલ્મમાંથી લેવામાં આવેલા ફિલ્મી ગીતો મસ્ત મસ્ત વાગ્યા. એકથી એક સોંગ ચડિયાતા રહ્યા. ગુલમોહર કાર્યક્રમ ખરેખર રંગબેરંગી લાગ્યો. પ્રાસંગિકમાં રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ આ વિષય પર સંપાદન અશરફ નથવાણી અને પઠન જાગૃતિ વકીલ, લોકપ્રિય, ગમ્યું. 25/12ના બુધવારના દિવસે 9:32 મિનિટે એસએમએસ લાઈવ આપની પસંદ કાર્યક્રમમાં પ્રવીણ પ્રજાપતિનું પસંદગીનું ગીત ફિલ્મ વીર ઝારાનું તેરે લીએ હમ હે જીએ, એમની પસંદીદા સોંગ માણી ખૂબ આનંદ થયો. ખૂબ ખૂબ અભિનંદન સ્મિતા રાણા બહેનને અને સાથે ટેકનિકલ નિર્માણ સહાય અને દોસ્તોને લાખ લાખ અભિનંદન, આભાર. ગુરુવારના બીજી સભામાં 9:15થી 10 વાગ્યા સુધી ફોન ઇન આપની પસંદમાં શ્રોતાઓના ફોન કોલ્સ પર ફિલ્મી ગીતો તેમની મનગમતી પસંદગીઓ માણવાની મજા પડી ગઈ. 27/12ના શુક્રવારને દિવસે સવારે 6:45 મિનિટે પ્રાસંગિકમાં આંતરરાષ્ટ્રીય મહામારી તૈયારી દિવસ એના પર સરસ મજાની માહિતી પ્રાપ્ત થઈ, તે બદલ સંપાદન કરતા પરેશ મારુ અને પઠન કરતા નેહલ ઠક્કરને ખૂબ ખૂબ અભિનંદન. 28/12ના શનિવારના સવારે વોઇસ લાઈવ કાર્યક્રમ બંધ રહ્યો. ખૂબ જ મોટી ખોટ વર્તાઈ, પરંતુ તેમના બદલે ફિલ્મ ભક્તિ સંગીતના ગીતો મસ્ત મસ્ત વાગ્યા, પસંદ પડ્યા. 29/12ના રવિવારના આજે ફોન ઇન આપની પસંદ વિના મજા ન આવી, પરંતુ તેના બદલે ફિલ્મે ભક્તિગીતો વાગ્યા, ખૂબ પસંદ આવ્યા. સમય એને પણ સુધારી દે છે જેને કોઈ જ સુધારી શકતું નથી. પ્રભુ કૃપાનો અર્થ એ નથી કે તમને કોઈ દિવસ દુઃખ જ ન આવે. દુઃખમાં પણ તમે દુઃખી ન થાવ અને એ સમય ક્યારે વીતી જાય એની ખબર ન પડે, એને પ્રભુની કૃપા કહેવાય. તો આટલા સુંદર મેસેજ બદલ સુચેલ ભલાભાઈ ખીમાજી રબારી, આપનો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેશો.
તન્વીબેન, રેડિયોના પત્રો એ પણ એક દસ્તાવેજ છે, આપણો ઇતિહાસ છે, એમના પ્રેમના સબૂત તો છે જ, પણ સાથે સાથે એક વીતેલા યુગનો એક આઈનો પણ છે.
જી. હમ
એવો જ એક મજાનો પત્ર લખે છે જાડિયા દશરથભાઈ એન, મુકામ ચાળવા, તાલુકો દિયોદર, બનાસકાંઠા. લખે છે કે જીવતર લીલું ખેતર કરી દઈએ, ચાલને વૃક્ષનું વાવેતર કરી દઈએ. Akashvani Bhuj કેન્દ્ર સાંભળીએ છીએ. આકાશવાણી ભુજના બધા જ કાર્યક્રમ ખૂબ મજાના અને માહિતીપ્રદ હોય છે. તેમાંથી ખાસ કરીને જવાબમાં કહેવાનું કે મારો ખૂબ માનીતો કાર્યક્રમ છે. આ ઉપરાંત પસંદ મારી ગીતો અવનવા, ગીત ગુર્જરી, ખેતીવાડીને અનુલક્ષીને રજૂ થતો કાર્યક્રમ પણ ખૂબ મજાનો છે, માહિતીથી ભરપૂર હોય છે. મારા જીવનની રેડિયો સાથેની અંગત વાતો અંતરંગ વાતો. આકાશવાણી અને સાથે મારો નાતો 2003માં બંધાણો. અમારા ઘરે નાનકડો લાકડાની બોડીનો 3 સેલવાળો રેડિયો અને સવાર સવારમાં વાગતો હોય, સમાચાર અને બીજા કાર્યક્રમો વાગતા હોય. આ સમયે એક પ્રાયોજિત કાર્યક્રમ આવતો, નવી આશાઓ નવી દિશાઓ. આ કાર્યક્રમના અંતે એક પ્રશ્ન પૂછવામાં આવતો. આ પ્રશ્નનો સાચો જવાબ આપનારને રૂપિયા 500નું ઇનામ. મેં પ્રથમ વખત પત્ર મોકલ્યો અને વિજેતા બન્યો.
હમ.
ઇનામની રકમ પણ મળી ગઈ. આ સમયે લોટરી લાગી હોય એવા આનંદની અનુભૂતિ થઈ.
<laughs> હા.
આ બાદ રાજકોટ કેન્દ્રમાં પત્ર લખવાનો સિલસિલો શરૂ થયો. પણ 2005થી 2009 સુધીમાં વાર્ષિક 300 પત્રો અવશ્ય લખાતા. કેમ કે આના જે પત્રો હોય એનો રજિસ્ટર નિભાવતો. એવો ખ્યાલ રહેતો કે આ સમયે હાલનો આ 3 બેન્ડવાળો રેડિયો મેં ત્યારે 250માં મળતો.
હમ. હા.
ત્યારબાદ આની કિંમત વધી ગઈ. 2014માં આ કિંમત વધીને રૂપિયા 400 થઈ ગઈ. 2019માં આ કિંમત વધીને રૂપિયા 600 થઈ ગઈ. 2022માં હું જ્યારે આ પ્રકારનો રેડિયો ખરીદવા ગયો ત્યારે બજારમાં રેડિયો મળતો જ બંધ થઈ ગયો.
ઓહો.
આ દુકાનદારે કહ્યું કે આ પ્રકારના રેડિયો હવે આવતા નથી.
<laughs> હા.
રેડિયોના સેલ પણ શરૂઆતમાં રૂપિયા 20ના 3 મળતા હતા. આજે તેની કિંમત પણ ખૂબ વધી ગઈ છે. આજે 90 રૂપિયાના 3 સેલ મળે છે. જેમ જેમ વપરાશ ઘટ્યો તેમ તેમ કિંમત વધી ગઈ.
હમ.
પણ આજે આટલા મનોરંજન અને માહિતીના માધ્યમો વચ્ચે પણ રેડિયોના ચાહક વર્ગ છે એ જાણીને આનંદની અનુભૂતિ અનુભવીએ છીએ. દશરથભાઈ, આપના રજિસ્ટરમાં આકાશવાણી ભુજને પણ જે આપે સ્થાન આપ્યું છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હવે પછી બીજા પત્રની વાત કરો તન્વીબેન.
જયેશભાઈ, એક નાનકડો મેસેજ આપણને મળ્યો છે માધાપરથી રક્ષાબેન રાસ્તે ના રામ રામ, નારાયણ સ્વામીનું ભજન ખૂબ જ ગમ્યું. Short and sweet message. Rakshaben, આપનો ખૂબ ખૂબ આભાર. આપ આકાશવાણી ભુજના કાર્યક્રમો સાંભળો છો. હવે બીજી વાર જ્યારે અમને મેસેજ કરો થોડા વિગતે કરજો, બીજા કયા કયા કાર્યક્રમો ગમે છે અને કેવા કાર્યક્રમો આપણને સાંભળવા પસંદ છે એ પણ જણાવશો. હવે પછીનો મેસેજ લઉં તો હલો મનુભાઈ, તન્વીબેન, અમારા 2024ના અંતિમ અભિનંદન, 2025ના ખૂબ ખૂબ અભિનંદન. મનોજભાઈને જણાવવાનું કે સહિયર કાર્યક્રમ અગત્યના કાર્યક્રમને લીધે મેઇન સ્ટેશન ઉપર અમદાવાદ, વડોદરા, ભુજ રદ કરી વિવિધ ભારતી ઉપર રજૂ કરો છો તે યોગ્ય ન કહેવાય, કારણ કે ગામડામાં વસતા અથવા સિટીમાં અભણ માણસો પાસે રેડિયો હોય છે, તેને શું કરવું? ભણેલા છે તેમને માટે તો મોબાઈલ છે, તેમને ખબર છે વિવિધ ભારતી પર સહિયર સાંભળી શકે છે. ઘણા ખરા મોબાઈલવાળાને પણ ખબર નથી કે સહિયર કાર્યક્રમ વિવિધ ભારતી પર ચાલુ છે. તમે કોઈ પણ જાહેરાત પણ નથી કરતા કે સહિયર કાર્યક્રમ વિવિધ ભારતી ઉપર પ્રસારણ થશે. હું તો તમને ફરિયાદ કરી શકીએ.
તમને ફરિયાદ કરી શકીએ કે સૈયરનું પ્રસારણ કરો તો બધા કેન્દ્રો પર કરો, નહીંતર બંધ કરો, કારણ કે રેડિયો સાંભળે છે તેમના માટે તો એક કાર્યક્રમ જતો રહે, ફરી પુનઃ પ્રસારણ તો કરતા નથી. અલ્પાબેનને કાવ્યપઠનનો કાર્યક્રમ વિવિધ ભારતી ઉપર રજૂ કર્યો હતો, બીજા કોઈને સાંભળવાનો હતો તો લાભ મળ્યો નહીં. તમારામાં ઘટતું કરવા મહેરબાની કરશો, અમુકને ફરિયાદ કરી શકીએ. અમદાવાદ રાજકોટવાળાને તો કેવું નાખી દેવા જેવું છે, કારણ કે મિત્રોને માંગણીને લક્ષ્યમાં લેતા જ નથી. અમે અમદાવાદ કેન્દ્રને દલીલ કરી શકો, પ્રસારણ કરી શકો, એકી સાથે બધામાં કરો, નહીંતર એકેયમાં નહીં. એટલે સૂકો રોટલો અને બીજાને ખીરપૂરી એવું ન કરશો. બારાડી વિસ્તારના ગામ મેઘપર ટીટોડીથી ઝાલા રમણીકલાલ તેમજ મિસ્ત્રી નંદલાલ મોવાણના અર્શીભાઈ ડાંગર, નાથાભાઈ કોળી તેમજ મયુર ભરત હરિયાણી, રણુજાવાળા કરસનદાસ બાપુ, હંજરાપરના વજુભાઈ વેપારી તેમજ જોગલ નથુભાઈ, લોકગાયક ગોવિંદભાઈ આહિર, રામસી પાલા છુચ્છર, ખંભાળિયાના પ્રફુલભાઈ જેઠવા, એ હંજરાપરના વજુભાઈ વેપારી, બેરાજાના સુરેશભાઈ મિસ્ત્રી, દેવકરણભાઈ જેઠવા. હવે પછીનો મેસેજ છે Akashvani Bhuj કેન્દ્ર પરથી જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ નિયમિત સાંભળીએ છીએ, જેમાં બુધવારે ગીત કાર્યક્રમમાં ગીત ગુર્જરી અમારી પસંદગી પૂરી થવા બદલ આભાર. ગુરુવારે રવિવારે ફોન ઇનમાં ફોન લાગી ગયો હતો. કલ્પના મહેતા સાથે વાત થઈ, ગીત પણ આવ્યું. અમારા ખંભાત વિશે જણાવ્યું હતું. ખંભાતમાં મંદિર સિકોતર માતાનું 900 વર્ષ જૂનું દરિયા કિનારે આવેલું છે, ત્યારે એવા જમવાની તેમજ ફિલ્મ શૂટિંગ કરવામાં આવે છે. દરિયા કિનારે હોવાથી ઉનાળામાં પર્યટન માટે દરેક લોકો જોવા મળે છે. ખંભાતની વાત કરો તો મકર સંક્રાંતિ જે પતંગો બને છે તે ખંભાતમાં ઘરે ઘરે બને છે, તેમજ તેની મીઠાઈ સૂતરફેણી, હલવાસન, પોપટલાલનું ચવાણું, મોહનથાળ તેમજ ડાકોરના ગોટા ખંભાતમાં જોવા મળે છે. તો મનોજભાઈ તેમજ તન્વીબેન તેમજ ભરતભાઈ એકવાર ખંભાતની મુલાકાત લેજો અને ઉત્તરાયણમાં દરિયા કિનારે સૌથી મોટી ઉત્તરાયણ થાય છે તો એ જણાવે છે. ગામ કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, જાદવ નાથુભાઈ રવજીભાઈ શંકરભાઈ સાણંદ, અમદાવાદના ભાણિયા જયદીપ, હેમાંશી, માનસી, મધુબેન, જનકબેન જાદવ પરિવાર કલમસર. તો ચોક્કસ તમારું આમંત્રણ અમને મળ્યું છે અને જો અમે આવશું તો ચોક્કસ આપને જણાવશું. ખૂબ ખૂબ આભાર. હવે પછીનો અમને મેસેજ મળ્યો છે ગામ ડેર લીલાપરા, જિલ્લો પાટણથી ધીરજભાઈ રબારી, સંજય સચિન ખાંભલિયા પરિવાર. જયેશભાઈ, ગયા એપિસોડમાં અમે ધીરજભાઈને યાદ કર્યા હતા કે આપનો મેસેજ કે પત્ર અમને નથી મળ્યો, તો આ વખતે એમણે યાદ કરીને અમને મેસેજ મોકલ્યો છે. જણાવે છે, Akashvani Bhuj પરિવાર, ટેકનિકલ ટીમ, દરેક શ્રોતાઓને અંગ્રેજી નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. મારું નમ્ર સૂચન, આપ વોટ્સએપ ફરમાઈશ કાર્યક્રમમાં શ્રોતાઓની ફરમાઈશને બ્લુ ટિક આપો છો, પછી કાર્યક્રમમાં સામેલ નથી કરતા, એ મારા મતે યોગ્ય નથી. કાં તો બ્લુ ટિકના ન કરો અને કાં તો બ્લુ ટિકવાળા મેસેજની ફરમાઈશ પૂરી કરો. આ બાબત મારી સાથે થઈ હતી, તેથી મેં મેસેજ મોકલવાનું બંધ કરેલ, પણ ભુજ કેન્દ્રના કાર્યક્રમો સાંભળવાનું બંધ નહોતું કર્યું. મનોજભાઈ, આપની અનહદ શ્રોતા પ્રેમ મને મેસેજ કરવા પ્રેરિત કર્યો. પાછો જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ યુટ્યુબ પર સાંભળેલ, કેમ કે તે સમયે ભુજનું પ્રસારણ એપ પર નહોતું આવતું. આપે તન્વીબેને કાર્યક્રમમાં દરેક શ્રોતાઓના પત્રોના જવાબ આત્મીયતાથી આપો છો અને ગુરુવારનો આપની પસંદ કાર્યક્રમ ફોન ઇન ખૂબ સરસ રહ્યો. કલ્પનાબેનની રજૂઆત સુપરથી ઉપર રહી. કલ્પનાબેનને અભિનંદન. રેયાણ કાર્યક્રમમાં આનંદભાઈ નીલમબેન રજૂ કરે છે, ખૂબ ઉપયોગી સાબિત થાય છે. શ્રોતાઓને Facebook ના માધ્યમથી આનંદભાઈ એમની કોમેન્ટોને કાર્યક્રમમાં સામેલ કરે, ખેતી વિષયક તેમજ અન્ય ઉપયોગી માહિતી લોકસંગીત સાથે રજૂ થાય. આ લોકપ્રિય કાર્યક્રમની સફળતાનો શ્રેય આનંદભાઈ નીલમબેનને જાય છે. ખૂબ ખૂબ અભિનંદન. સાથે મનોજભાઈને આપની પસંદ કાર્યક્રમ માટે તેમજ જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ માટે મનોજભાઈ તન્વીબેનને ખૂબ ખૂબ અભિનંદન. ભુજના જાગૃત શ્રોતા કલ્પાબેન સતત આકાશવાણી ભુજના કાર્યક્રમની અપડેટ આપતા રહે છે. અમારા શ્રોતાઓના વોટ્સઅપ ગ્રુપમાં કિરીટભાઈ પણ માહિતી પૂરી પાડે છે. બસ એ જ ગત વર્ષના મારાથી થયેલ ભૂલોને માફ કરશો અને આવનારું નવું વર્ષ સૌના માટે કલ્યાણકારી સુખાકારી રહે તેવી શુભકામનાઓ સાથે આપનો નિયમિત શ્રોતા મિત્ર ધીરજભાઈ રબારી, સંજય સચિન ખાંભલિયા પરિવાર. તો ધીરજભાઈ, બસ આ જ રીતે આપ Akashvani Bhuj સાંભળતા રહેશો. હવે પછીનો વોટ્સઅપ મેસેજ લઉં તો જવાબમાં કહેવાનું કે રજૂ કરતા મનોજભાઈ તન્વીબેનને નમસ્કાર. ગામ પડધરી, જિલ્લો રાજકોટ, મોચી બજારથી રૂપેશકુમાર અર્જુનભાઈ ચુડાસમા, મીનાબેન, શોભનાબેન, ભાવિકાબેન, હિતેશભાઈ, નાનકડી લાડલી સિદ્ધિ અને ચુડાસમા પરિવારના જય માતાજી. આ વર્ષ 2024નો અંતિમ કાર્યક્રમ છે. 2024નું વર્ષ આપનું ગમે તેવું ગયું હોય, પણ આવતું 2025નું વર્ષ આપને ગમે તેવું જાય એ જ પ્રાર્થના. અને આ વર્ષના અંતે એક ખૂબ જ દુઃખદના સમાચાર સાંભળવા મળ્યા કે 26/12ના આપણા દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ સાહેબનું અવસાન થયું. તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ. આકાશવાણી ભુજના બધા કાર્યક્રમો ખૂબ પસંદ પડે છે અને નિયમિત સાંભળીએ છીએ. 26 ડિસેમ્બરના રોજ પ્રસારિત ચિત્રરંગ કાર્યક્રમ અંતર્ગત મોહમ્મદ રફી સાહેબ અને આશા ભોંસલેના યુગલ સ્વરમાં ગીતો સાંભળવાની મજા આવી. ફોન ઇન આપની પસંદ ખૂબ સરસ રહ્યો. કલ્પના મહેતાની રજૂઆત લાજવાબ. મિત્રોની પસંદના ગીતો સાંભળવાની મજા આવી. રેયાણ કાર્યક્રમ રોજ સાંભળીએ છીએ અને નીલમબેન અને આનંદભાઈ ખૂબ જ સરસ વિવિધ પ્રકારની માહિતી આપે છે, તે ગમે છે. તો ખૂબ ખૂબ આભાર. બસ આ જ રીતે આપના પત્રો અને માહિતી અમને મોકલતા રહેશો અને Akashvani Bhuj સાંભળતા રહેજો.
શ્રોતા મિત્રો, વર્ષ ભલે બદલાતું હોય પરંતુ અમને વોટ્સઅપ મેસેજ કરવા માટેના ફોન નંબર એના એ જ છે, તો નંબર નોંધી લેશો: 94264 21254, 9426421254. અને પત્ર લખવા માટેનું સરનામું: કેન્દ્ર નિયામક શ્રી, જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, પિનકોડ 370001.
તો આ સાથે જ તન્વીબેન, આજનો કાર્યક્રમ પૂરો કરવાની મને એટલે કે જયેશ રાવલ
અને તન્વી મહેતાને રજા આપશો.
રજા આપશો.
આવજો પત્ર મિત્રો, આવજો જયેશભાઈ.
આવજો શ્રોતા મિત્ર, આવજો શ્રોતા મિત્રો, આવજો તન્વીબેન.